Balasinor તાલુકાની ગજાપગી શાળામાં 129 બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા. વિરાજીના મુવાડા પ્રાથમિક શાળામાં 40 બાળકોને યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યા. એમ સ્ક્વેર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી ઉપક્રમે સ્વેટર વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના તથા શાળાના શિક્ષકગણના સંયુક્ત સહકારથી સ્વેટર તેમજ યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યા. એમ સ્ક્વેર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ગજાપગીના મુવાડા પ્રાથમિક શાળામાં તથા વિરાજીના મુવાડા પ્રાથમિક શાળામાં બાળકોને યુનિફોર્મ તેમજ સ્વેટર વિતરણ કરવામાં આવ્યા. બાલાસિનોર તાલુકાની ગજાપગીના મુવાડા આદર્શ પ્રાથમિક શાળામાં સમસ્ત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના યુવા ટીમ દ્વારા 129 નાના ભૂલકાઓને સ્વેટર તેમજ 40 જેટલા યુનિફોર્મ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં એમ સ્ક્વેર ટ્રસ્ટી તેમજ એન્જિનિયર મનોજભાઈ ઠાકોર, જીકેટીએસ જિલ્લા ઉપપ્રમુખ કનકસિંહ ઠાકોર, આચાર્ય પૂનમસિંહ, સેક્રેટરી રશ્મિકાબેન, દીપકભાઈ ઠાકોર તેમજ સરપંચ, તલાટીકમ મંત્રી, એસએમસી સમિતિના સભ્યો તેમજ જીકેટીએસની ટીમ તેમજ હર્ષદસિંહ ચૌહાણ તેમજ વિરાજી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના હિતેચ્છુઓ બાળકોના આવનાર ભવિષ્યની જીવન ઘડતર માટેની ઉજ્જવળ તકને કેન્દ્રબિંદુ રાખી સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્ર ઉમદા કાર્યની પહેલ કરતા સમાજ સેવકોને સ્થાનિક અગ્રણીઓએ બિરદાવ્યા હતા. Bureau chief Bhavik Sharma, Gujarat Crime News, Mahisagar.